અમદાવાદના પાલડી વિસ્તારમાં મારામારીમાં એકના મોતના કેસમાં પોલીસે અગિયાર આરોપીને ઝડપી પાડ્યા છે. દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મામલે થયેલી મારામારીના ઇજાગ્રસ્ત યુવક રોનક પ્રજાપતિનું સારવાર દરમિયાન મોત થયું છે. તો ફરિયાદીની ઉપરની દુકાનના માલિક અર્જુનસિંહ અને નરેન્દ્રસિંહ રાજપુરોહિત તથા તેમના સાગરીતો દ્વારા ફરિયાદી સાથે બોલાચાલી કરી ગાળાગાળી કરવામાં આવી હતી. ત્યારે આ દરમિયાન ફરિયાદ અને તેમના માસીના દીકરા રોનક પ્રજાપતિને લોખંડની પાઇપ અને લાકડાના દંડા વડે માર મારી ગંભીર ઇજા પહોંચાડી હતી. મામલે પાલડી પોલીસે હત્યાના પ્રયાસ અને રોયોટિકનો ગુનો દાખલ કરી મુખ્ય આરોપી અર્જુનસિંહ રાજપૂત સહિત કુલ અગિયાર આરોપીઓની ધરપકડ કરી છે.
ઉપર નીચે દુકાનના માલિકો છે. નીચેના ભાગે ફરિયાદી સાગર પ્રજાપતિ, એના ભાઈ અને એ બધા ફટાકડા ફોડતા હતા. એટલે ઉપરના જે રાજપુરોહિત કુટુંબ આખું હતું એ લોકો એમને ના કહી કે ફટાકડા ના ફોડો, અહીંયા દુકાનો જે છે કાપડની એની છે. એટલે આ બાબતે ના કરવા બાબતે ઝઘડો થયો, એમાં માથાના ભાગે ઈજાઓ કરી અને ટોટલ પાલડી પોલીસ સ્ટેશનમાં આ ગુનામાં અગિયાર આરોપી.